હું ગુજરાત ભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું ખાલી કપાસના ખેડૂતો દુઃખી છે એમ નહીં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે મંડળીમાં બેઠેલા માણસો કરોડો નું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને તમે દવા લેવા જાઓ માં કડદો માલ પકવીને વેચવા જાવ ફરિયાદ કરવા જાવ તો કડદો દોસ્તો આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલ જે આપડી વચ્ચે પધાર્યા છે આ કડદા કાઢવા મિત્રો આ ખેડૂતોની લડાઈ છે

પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે જાડા થઈ ગયા હોય તો ચડીઓ બદલે મેલ ન પડે દવા કરવી પડે ભાજપની સરકારને જાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી હવે મંત્રી બદલે મેલ નહીં પડે આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે હવે બે પાંચ બે પાંચે મેલ નહીં પડે વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા ખેડૂતો ઉપર કર નાખે વેરો નાખે ટેક્સ નાખે જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે

અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે 2027 માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો અને એટલે આજે ગુજરાત ભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો તમે બધા સમમત છો એમાં સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9 નવેમ્બરે ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે પૂર્વ ઝોન આણંદની અંદર 30 નવેમ્બરે સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે

અમારો ઉત્સાહ વધાર્યો અમને પ્રેરણા આપે અમને હિંમત આપી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય